નમસ્કાર દર્શક મિત્રો, Digitalshiksha યુટ્યુબ ચેનલમાં હું દિશાંત ગોંડલિયા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અમે અવારનવાર તમારી સમક્ષ અવનવા વિડીયો માહિતીઓ લઈને આવતા હોઈએ છીએ, ત્યારે આજે ફરી એક નવી માહિતી લઈને આવ્યા છીએ, નવો વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં ખાસ કરીને આંગણવાડી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. જેમાં હવે આંગણવાડી બહેનોને નવો આધુનિક સુવિધા સાથેનો સ્માર્ટફોન, એ પણ 5G smartphone આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેના માટે હવે સરકાર 58.32 કરોડ રૂપિયા ખર્ચ કરવાના છે અને આધુનિક સુવિધા સાથેનો નવો સ્માર્ટફોન આપવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. પોષણ અભિયાન અંતર્ગત અગાઉ પણ સ્માર્ટફોન આપવામાં આવ્યા હતા, પરંતુ તે સ્માર્ટફોન હવે જૂના થઈ ગયા છે અને તેમાં આધુનિક સુવિધા ન હોવાના કારણે અવારનવાર મોબાઈલ ફોનમાં અવનવી સમસ્યાઓ આવતી હોય તે તેમજ મુશ્કેલી આવતી હતી, પરંતુ હવે તેનું સમાધાન થઈ ગયું છે અને નવા આધુનિક સુવિધા સાથેના 5G smartphone આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અગાઉ પણ પોષણ અભિયાન અંતર્ગત મોબાઈલ ફોન આપવામાં આવ્યા હતા, પરંતુ જે અગાઉ મોબાઈલ ફોન આપવામાં આવ્યા હતા તે જૂના થઈ ગયા હોવાના કારણે હાલની જે નવી સુવિધાઓ છે, જે આધુનિક ટેકનોલોજી છે તેમાં ન આવવાના કારણે હવે તે મોબાઈલ ફોન જૂના થઈ ગયા છે. તો હવે આધુનિક સુવિધા સાથે નવા સ્માર્ટફોન, એ પણ 5G smartphone આપવામાં આવશે તેવો નિર્ણય, ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાષ્ટ્રીય પોષણ અભિયાન અંતર્ગત આંગણવાડીમાં ફરજ બજાવતા આંગણવાડી વર્કર તેમજ સુપરવાઇઝરોની ડિજિટલ પ્લેટફોર્મમાં તેઓની સુવિધા વધારવા માટે તેમજ રિયલ ટાઈમ મોનિટરિંગ થઈ શકે તે હેતુસર નવા 5G smartphone આપવામાં આવશે. સ્માર્ટફોન ખરીદવા માટે કેન્દ્ર સરકાર દ્વારા સ્માર્ટફોનની યોજનામાં પ્રતિ નંગ દીઠ રૂપિયા 10,000ની મર્યાદાની જોગવાઈ કરવામાં આવી છે. તેમાં 60% કેન્દ્ર સરકાર તેમજ 40% રાજ્ય સરકાર છે તે રૂપિયા આપશે. પરંતુ રાજ્ય સરકારે સ્માર્ટફોન ખરીદીના બદલે ડીબીટી યોજના હેઠળ રકમની ફાળવણી કરવા માટે મંજૂરી માગવામાં આવી છે. મંજૂરી મળતાની સાથે જ લાભાર્થીના ડાયરેક્ટ એકાઉન્ટમાં આ અંગેની જે રકમ થતી હોય છે તે ડીબીટી યોજના હેઠળ ડાયરેક્ટ લાભાર્થીના એકાઉન્ટમાં છે તે જમા કરવામાં આવશે.
તો હવે જ્યારે નવા આધુનિક સુવિધા સાથેના સ્માર્ટફોન, એ પણ 5G smartphone આપવામાં આવશે, ત્યારે પોષણટ્રેકર એપ્લિકેશન સહિતની જે અનેક સમસ્યાઓ રહેતી હોય છે, જે સ્લો ચાલવાનો જે અવારનવાર પ્રશ્ન રહેતો હતો, તે હવે સોલ્યુશન થઈ જશે અને હવે આગામી દિવસોમાં 5G smartphone આવ્યા બાદ તમે પોષણટ્રેકર સહિતની અનેક જે સુવિધાઓ છે તે તમે ઝડપથી અને સરળતાથી છે તમે પૂર્ણ કરી શકો છો. તો આ વિડીયો કેવો લાગ્યો તે અંગે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો, તેમજ તમારા નજીકના મિત્રો, સગા સંબંધીઓને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો.